આ તો લઈને અને અંદર કર્યો વેનની અંદર. હા,
વેરે મેં ફર્યું તું હે તો તાર લઈ આવાય નહીં કોમી. વાહ, બધું લાય.
એ રેજે ખાતો નહીં, તાર વધુ આવી જઈએ.
જો ગાઈસ, ચોકલેટ શું થયું?
હાલે.
મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારે એક મારા નવ બ્લોગની અંદર. ને આજનો બ્લોગ આપણે રહ્યો ને આજે કાલના કોલેજ આપણે મોડો સ્ટાર્ટિંગ કર્યું, કેમ કે દંતરો ખેંચો ગયો હતો. હા, શું આવે એટલે જરાક હોય તણ આવે તો ચાકન હે હોય આવે તું ગામમાં ના આવતી આવશે ને. કોમીને ગામમાં આવવું હોય એટલે એને થોડી ઘણી બીવરાઈએ કે ગામમાં ના આવે, એટલા માટે ઘરેથી આપણે પહાડ થાય. અને આજ આપણે ગામમાં જવાનું હોય કે તો તું આઈને શું કરીશ? તું આઈને શું કરીશ? તું આઈને શું કરીશ? હવે નહીં આવતી.
તો હું ક્યાં જાઉં?
ગાઈસ, કોમીને આબુ જ છે, બોલો એમ કે એમ કરો એટલે કુએ જતા હું આવું. ચલો આપણે જવા દે. કાલે તમે ઠેઠ કાં આયા ખબર? કોમીના હિસાબે બાઇક દોરીને ઠેઠ અહીંયા આવ્યો. જો તો ચોપડું થોડુંક સીટું રહી ગયું. હવે સાનું માનું આ થઈ જતા રહીએ ગામમાં. ફાઇનલી ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા. હજુ આપણે પહોંચીએ ને હવે હજુ બા આવી નહીં, બા હજુ કપડાં ધોવા જશે ત્યાં સુધી આપણે બેસીએ. ને આજ તો ઉત્તરાયણ નથી ને તો કેટલી પતંગ ચગે ખબર નહીં વર્તતી, કોક કોક વર્તતી તો હે પતંગો ચગે હે ખરી એમ. ઉત્તરાયણ નથી તોય ઉત્તરાયણ તો કાલ જઈ, પણ ચગે હે ખરી પતંગો. તો ગાઈસ, આયા કન આપણે આયા ને ચાંદ ને આયા બરોબર, કારણ આયા કન મારું કંઈ કામ જ નહીં. હું આયા કન બેહી બેહીને તો હું હાવ બોરિંગ થઈ ગયો. ચાર નો બેઠો ખબર હતા કેટલા વાગ્યા? દસ ચાર વાગી ગયા, ચાર તો હજુ હું બેઠો ખબરનો. અને હવે બા કપડાં ધોઈને આવી ગયા. જોઈ લો આપણે ઓલા સુકાઈ રહ્યા કપડાં. હવે બા આવી છે, હવે પછી ઘડીથી નીકળવાનું થાય છે. નહીં હું જે ગામમાં ફરવા ગયો, ઘડી જ ગયો હતો તાબો ઉપર, કોઈક ભાઈબંધો પતંગ ચડાવતા હતા ને તે જોવા માટે ગયો હતો બસ. પછી તો કંઈ જ નહીં, આવીને બેઠો હું બોલો. ને હવે ઘડીથી આપણે નીકળવાનું હોય રણ બાજુ. ફાઇનલી કાંઈ સાહેબ આજનો સમય થઈ ગયો, બા આવી ગઈ ને આપણે સીધું બીધું જોઈ લો આ રહ્યું ને આપણે કટું બાંધીને અને બાઇક ઉપર મૂકીને, બાઇક આપણું આમ વાઠે પડ્યું છે, બાઇક ઉપર મૂકીને અને રણમાં જવાનું. કેટલું હજુ થાય ખબર છે તમને? તો ખાલી એમ જ લાગતું છે કે આ બે ઠેલી એમ ને, હજુ જો આ ઠેલી એક આ ખોણામાં ટેંગાઈ રહી, હજુ ઘરની અંદર ઠેલી છે, હજુ કપડાં છે, હજુ કેટલું બધું થાય. ખાલી તમે જોજો તો ખરી પડે, તમને બતાવું કેટલું છે. અને ફાઇનલી ગાઈસ, આપણે એનો બધું તૈયાર કરી નાખ્યું. ખાલી બાંધલી જોઈ લો, બે બાજુ કટા અને ગોળે ફરતી ઠેલી. અને હજુ તો રહ્યું થોડુંક તો રહી ગયું, જોઈ લો એ પાહું બા જોડે જોઈ લો. હવે કેટલું સીધું થયું આ બધું લઈને હવે રણમાં જવાનું. ચલો તો જવા દે, હજુ પેટ્રોલ નખાવાનું છે. ફાઇનલી ગાઈસ, આપણે પેટ્રોલ નખાવા આવી ગયા આરી દુકાને. ચલો એક લીટર પેટ્રોલ નાખી દે, લાવો લીટર પેટ્રોલ.
રાત કાઢે આપણે બ્લોગ બનાવીએ ને એટલે. ફાઇનલ ગાઈસ, પેટ્રોલ નાખીને આપણે દરવાજાના બહાર આવી ગયા. ખાલી એનો દરવાજો કેવો, ખાલી કેવો સુંદર સુંદર લાગે ને. આવા દરવાજા ઘણા બધા, પણ આપણે જે રખડ્યા નહીં. જો બાઈ હવે આવી ગઈ. અહીંથી આપણે બાઇક લઈને અને ડાયરેક્ટ જ આપણે ઘરે ઉપડવાનું. અહીંથી આપણે જવાનું છે ડાયરેક્ટ જ અહીંથી આપણે. ચલો જવા દઈએ તો આપણે પહેલાં વાસા દાદા ને બધી પબ્લિક આવી આવીને ખાલી જુએ છે ચેવું. ખાલી આપણે આમને આવું બધું જોયું ના હોય ને એટલા માટે આવું બધું જુઓ. બધા વાસા દાદા જ ગયેલા હતા. ગાઈસ, આપણને એક ઢુબલું મળ્યું હોય ને એટલે લેવા માટે જઈએ. જો તમને બતાવું ખાલી, આ પંચરે પડી ગયું છે. જોઈ લો, આવી રહ્યું હે. આ ભીડી રહ્યું હે, હવે કાઢવાનું હે. આ મળ્યું હોય આપણે. લો પડ્યું. શું હે આ તો? ઓ ભાઈ સાહેબ, હાથી હાથી હે ગાઈસ. આ તો હાથી હાથી મળ્યો રસ્તામાં, ઉડીને આવતો હતો એટલે લેવા માટે આપણે આયા. દોડામ દોડ આયા હતા આપણે. ચલો હવે જાવ ત્યાં તો કોમી રાજી થઈ જવાની હો. કોમી રાજી થઈ જાય. ચલો ગાઈસ, તો આપણે હવે અહીંથી જવા દઈએ રણમાં. આ કોમી ઓલી સરપ્રાઈઝ છે એ એટલે આર્યના ઢોકલા બહાર ના આવે, આયા કન ઓછા આયા કન વેચવા માટે આવે છે, એટલા માટે આર્યું મળ્યું ને એટલે આમ ખુશીનું કોમી ઓલી ખુશીનો માહોલ હશે આર્યું. ચલો કોમીનું રિએક્શન જોઈએ કેવું છે કોમીનું. આપણે ઘરે પહોંચવા આયા છીએ અને કાલે કોમી અત્યારે કૂદે છે જેવી ખબર હે, જો તમને બતાવું. કૂદે છે એટલે રહ્યું ને ઢોકલું મળ્યું ને એટલે કમલી
તમારે યાદ દાદા ને ના લેવાના ચકા લઈ ગયા.
કોઈ ઢોકલું મળ્યું
હાલે મળ્યું હાજે છૂટલું એ ઓલો એ લઈ ગયા.
જોઈ લે દાદી લાઈ. બીજું હતો લે બસ.
છૂટી ગયું.
હા, ઢોકલો આવ્યો. એ એ એ મારી બેટા નહીં ના ફુલાવાનો હે.
આ તો લઈને અમે અંદર કર્યો રૂમની અંદર. હા,
વેરે મેં ફર્યું તું હે તો તાર લઈ આવાય નહીં કેમ હે?
મેહુલ લેજો, ફુલાવજો.
ચાલો બાપા ફુલાવે છે. હલે આ દાદા ફુલાવી દે, દાદા ફુલાવી દે તને. જોઈ લે.
તમારા દાદા ને હેડીને ના લઈ આવાય.
હે કેમ તું ના જઈ ને? ગાઈસ ફુલાવે હે કોમી, હવે આને રંબડ છે ચેવું રંબાડે ખાલી જોજો પછી. ગાઈસ આપણે રહ્યા ને કોમી ઓલી બસ ખાલી એક દસ વાળી ડબ્બી લાયા હે, પણ એ રાજી થઈ જશું ને વતાડીએ. કોમી મારી રાજી રાજી થઈ ગઈ હે.
દાદા ફુલાઈ જવા ને રાજી જો થઈ ગઈ છે ને, કહેતા તમે કોમી રાજી થઈ જશે. તો ખાલી ફુલાયું કેવું છે આમ જો કોમી ઓલી કોમી એટલે પણ હવા બહુ રહેતી નહીં જરીક રહ્યો ને. છે શું થયું ખબર હે ગાઈસ? આને અંદર જો ખાલી ખામી રહી ગઈ હે. ચાંજી બતાવો, ખાલી પાંચ જ સેકન્ડ આડી જોઈ લો. સહેજ ક્રેચ પડી ગયો, ક્રેચ નાચો ક્રેચ પડી ગયો હોય ને એટલે. અને બા નાસ્તો લાવી હે તો થોડો ઘણો નાસ્તો કરી નાખીએ, આવું કંઈક લાવી છે તો ચલો પેલા નાસ્તો કરી લઉં. હે
આમ જો સાચે આમ જો
એટલે એટલે હું તારી આઈસ્ક્રીમ ની ડબ્બી સાટે હે. અને ફાઇનલ ગાઈસ ખાવા બેસી ગયા અને કિરણ બોને ખાલી આલ્યું છે જોઈ લો. હે કિરણ બોને અનુભવ હોય પેલાનો. જો બધા ખાય છે. અને આજ કિરણ બોને અસલ ગરમા ગરમ આપણે બનાવેલા વઘારેલા ભાત.
ખાવું.
તાર ખાવું સમોસા ભાઈ ગયું.
આલે સમોસો. મરચું ખાવું હે?
સજોરિયા જો બોન ઉડાડીને ગઈ જ છે. અને હરિયાના પપ્પા કે હું ખેંચું, જો એવી પતંગ ચગાવી રહ્યા છે. જોઈ લો ખાલી એમને ખેંચ, જોઈ લો પતંગ આઈ, જોઈ લો કેવી ચગાવે છે હે ને, ચગાવો. અરે વાહ,
વાહ પપ્પા વાહ, જોર ચગાવો તમે તો.
જોઈ લો ગોદડિયા દોયડાનો કમાલ હે ને. જે ઉડાડે ગાઈસ ખાલી કોમેન્ટમાં મને જરૂર જણાવજો. તમારા પપ્પા પહેલા આ રીતના ઉડાડતા એટલું ખાલી જણાવજો. આમ જુઓ પણ એ આવી જાય. ગાઈસ હવે પતંગ ચગાવી રહ્યા ને આજનો પણ સમય આપણે થઈ ગયો હે.
વિનોદ આમ જો કોમે રાજી થઈ ગઈ.
એટલે એ શું લાયા? ચોકલેટ?
રેવા વાંધો હતો.
હા, અમે ગામમાં જઈએ કેટલું બધું લાયા કમી હે કોમી ગામમાં અમે કેટલું બધું લાયા.
અમે બી તને આપી હો.
હમ ચલો ગાઈસ ચોકલેટ શું થયું?
એ રેજે ખાતો નહીં. તાર વધુ આવી જઈએ.
હે ચલો ગાઈસ વધુ આવી જાય એટલે કેવું કે આપણને.
હાલે
ચલો તો ખાઈ તો લઈએ.
આ ગમ્યું.
હમ એટલે લાય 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 બે બે બે
અલા મામા
એવું ના એવું ના ચાલે.
જોઈ લો ગાઈસ,
ના એવું ના ચાલે. ના ના.
જોઈ લો ગાઈસ, આને આને બળતરા થાય છે જોયું ને, આપણે ખાઈએ ને એને કંઈક થાય જોઈ લો. હા ના
આય અરે તો કા ખાવાનું?
ના હાલે બે બોન ના પાડે ચોકલેટ આપવાનું. અને રેવું ને હવે આ બ્લોકને કરી દઉં એન્ડ. નહીં કોમી એન્ડ કરવો હે ને બ્લોકને, હે પતાવી દેવો ને હવે બ્લોકને. એવું ગાઈસ આ કોમી કહે કે હવે બ્લોકને કરીએ આપણે એન્ડ. અને આશા રાખું છું કે આ બ્લોગ ગમી હશે. જો ગમી તો લાઈક કરજો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળી હશે તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા માટે. ખૂબ ખૂબ આભાર. Thank you so for watching. Bye bye.